રામનવમીના પ્રસંગે અયોધ્યામાં રામ મંદિર આજે 19 કલાક ખુલ્લું રહે છે એમ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ન્યાસે એક નિવેદનમાં જણાવ્યું છે. મંદિરમાં વહેલી સવારે 3:30 વાગ્યાથી ભાવિકો માટે લાઇનસર દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક ભાવિકે એક જ માર્ગથી જવાનું રહેશે. દર્શનનો સમય 19 કલાક કરી દેવામાં આવ્યો છે. સવારે મંગળા આરતીથી રાત્રે 11 વાગ્યા સુધી દર્શન કરી શકાશે. દિવસમાં ચાર વખત ભોગ ધરાવવામાં આવશે, ત્યારે માત્ર 5 મિનિટ માટે મંદિરમાં પડદો રાખવામાં આવશે. 16થી 18 એપ્રિલ સુધી તમામ પ્રકારના પાસ, આરતી વગેરેનું બુકિંગ પહેલેથી જ રદ કરી દેવામાં આવ્યું છે. ટ્રસ્ટે તમામ મહાનુભાવોને દર્શન માટે 19 એપ્રિલ બાદ અયોધ્યા આવવાનું આહ્વાન કર્યું છે. ટ્રસ્ટના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર લાઈવ દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. દર્શન કરવા આવનારા ભક્તો સાથે મોબાઈલ અથવા મૂલ્યવાન ચીજવસ્તુઓ લઈને ન આવે એમ પણ જણાવવામાં આવ્યું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.